નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ઘરમાંથી પંચાણું લાખ ચોરી, મિત્ર સાથે ગોવા જવાનો પ્લાન કર્યો. ભુજના ધનાઢ્ય પરિવારનો સગીર દીકરો જાણ કર્યા વગર ઘરેથી નીકળી ગયો. ક્રાઇમ બ્રા ક્રાઇમ બ્રાન્ચે એરપોર્ટ પર બોર્ડિંગ અટકાવી ઝડપી પાડ્યા. ભુજના ધનાઢ્ય પરિવારના એક સગીર દીકરાએ ઘરમાંથી પંચાણું લાખની ચોરી કરી હતી. ત્યારબાદ આ રૂપિયા લઈને તે તેના મિત્ર સાથે ગોવા જવાનો પ્લાન કર્યો હતો, જેમાં પૈસા હોવાથી તેનો મિત્ર પણ તૈયાર થઈ ગયો હતો. પહેલાં તેઓ ભુજથી અમદાવાદ આવ્યા અને અમદાવાદથી ગોવા જવાના હતા. આ વચ્ચે પોલીસ પકડી લેશે તેવા ડરે તેઓએ ટિકિટ કેન્સલ કરાવી અને કોલકાતા જવા નીકળ્યા હતા. બીજી તરફ સગીરના પરિવારજનો તેને શોધતા ભુજ પહોંચ્યા હતા. ઘટનાની જાણ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને થતાં સગીર અને તેના મિત્રને એરપોર્ટના બોર્ડિંગ ગેટથી પકડી પાડ્યા હતા. આ ઓપરેશનમાં આખી રાત અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ અને ભુજ પોલીસ કામ કરી રહી હતી. ભુજ શહેરમાં રહેતા પરિવારનો દીકરો સાહિલ, નામ બદલ્યું છે, પોતાના મિત્ર સમીર, નામ બદલ્યું છે, સાથે ઘરેથી નીકળી ગયો હતો. સાહિલનો પરિવાર ભુજમાં ખૂબ જ શ્રીમંત પરિવાર કહેવાય છે. સાહિલને ઘરમાં લાખો રૂપિયા હોવાની જાણ હોવાથી તાજેતરમાં ઘરમાંથી પંચાણું લાખ રૂપિયાની ચોરી કરી હતી. આ રૂપિયા લઈને તે સમીર સાથે ઘરેથી નીકળી ગયો હતો. આટલા બધા રૂપિયા લઈને ક્યાંય જવું તેના કરતાં તેને ભુજમાં એક જગ્યાએ આ રૂપિયા મૂક્યા હતા. ત્યારબાદ તેણે ટ્રાવેલ્સ એજન્ટ મારફતે ગોવા જવાની ટિકિટ કરાવી હતી. સાહિલ અને સમીર બંને ગોવા જવા માટે અમદાવાદથી રવાના થયા હતા, જેથી તેઓ અમદાવાદ આવીને એક હોટેલમાં રોકાયા હતા. સાહિલ તેના મિત્ર સાથે ગાયબ થઈ જતાં તેને શોધખોળ કરવાની તેમજ તેમના પરિવારજનોની શરૂઆત કરી હતી. ઘરમાંથી રૂપિયા પણ ગાયબ હતા, તેથી પરિવારની ચિંતા વધી ગઈ હતી. આ સમગ્ર મામલે સાહિલના પરિવારજનોએ સ્થાનિક પોલીસનો સંપર્ક કર્યો અને તે સમયે ત્યાં હાજર એક પોલીસ ઇન્સ્પેક્ટરના મિત્ર અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં કામ કરતા હતા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મહેન્દ્ર ચાલુક્યને આ ગંભીર વાતની ખબર પડતા તેમણે સાહિલ અને સમીરને શોધવાના પ્રયાસો શરૂ કર્યા હતા. બંને મિત્રો થોડી વારે થોડી થોડી વારે પોતાનો ફોન બંધ કરી દેતા હતા, એટલે તેમને મળવું મુશ્કેલ હતું. પરંતુ તેમની ગોવાની ટિકિટ અને ટ્રાવેલ્સ એજન્ટનો એક નંબર વિશે ખબર પડતા ટ્રાવેલ્સ એજન્ટે તેમના રોકાવાની એક હોટલ વિશે જણાવ્યું હતું, જેથી તેઓ ત્યાં પહોંચ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોટલ પર પહોંચી તેની બે મિનિટ પહેલાં સાહિલ અને સમીર ત્યાંથી એરપોર્ટ જવા નીકળી ગયા હતા. સાહિલ અને સમીર ફરીથી એક વખત હોટેલ પર ન મળતા પોલીસની ચિંતામાં વધારો થયો હતો. તેઓ ક્યાં ગયા હશે? તે સમયે અમદાવાદ કોલકાતાની એક ફ્લાઇટ હતી, જે અંગે ટ્રાવેલ્સ એજન્ટનો સંપર્ક કરતા અમદાવાદ કોલકાતાની ફ્લાઇટ પણ તેમણે બુક કરાવી હોવાનું જાણવા મળ્યું હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમને એરપોર્ટ પોલીસ સ્ટેશન, એરપોર્ટ ઓથોરિટીનો સંપર્ક કર્યો હતો. બોર્ડિંગ અને ચેકિંગ ગેટ પર સાહિલ અને સમીરના નામની જાણકારી હતી, પરંતુ બંને પોતાનું લગેજ ચેકિંગ કરાવી લીધું હતું. બોર્ડિંગ ગેટ ખોલવાની તૈયારીમાં હતો ત્યારે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ એરપોર્ટમાં પહોંચી અને કોઈ મોટું ઓપરેશન હોય તે પ્રમાણે બોર્ડિંગ અટકાવી દીધું હતું. તે સમયે સાહિલ અને સમીર બંને એરપોર્ટ પર બોર્ડિંગ ગેટ પાસે મળી આવ્યા હતા. બંનેને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પોતાની કસ્ટડીમાં લઈને ભુજ પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ તેમના પરિવારને જાણ કરતા તેઓ સાહિલ અને સમીરને લેવા માટે અમદાવાદ આવી પહોંચ્યા હતા. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.